જય માતાજી, ડાયરાને રામ રામ. મિત્રો, અત્યારે સાંજનો સાડા પાંચનો ટાઈમ અને આખો દિવસ કામ કર્યું. ત્રણ વીઘાની માંડવી કાઢીને હવે અત્યારે છેલ્લે આ જો મશીન આવ્યું છે નવીનમાં અને ધાર દેવાની છે. આટલી માંડવી છે અને અત્યાર સુધી તો જાળવા ઉપાડ્યા, એના બેનને બધા બેસી ગયા છે. અને આ નવી આઈટમ છે કાંઈક ભાઈ, અમે જોઈ નથી ધાર દેવાની. તો આપણે હવે આની કામગીરી આગળ જોઈએ કેવી હાલે. આટલી માંડવી છે અને બધું પાથરણા પાથરી દીધા છે. મિત્રો, આ ધાર દેવાનું મશીન છે માંડવીની. ને તરિયાના જે એના ઓલા બોલ દેખાય એ બધા લેવલ રાખવા પડે. આ લેવલ કરવામાં અંધારું કરી દે છે અને દી થોડોક જ છે. તો જો આ ટાઈપનું મશીન છે, ઉપરથી માંડવી નાખો એટલે સાઈડમાંથી બધી ચાલુ થાય પછી ખબર પડે કેવી કામગીરી છે આની. જો અડધા મજૂર વર્ગે છે, ઝાડવા લે છે અને હજી આ બાજુ સેટિંગ હાલે છે. હજી તો લેવલ જ ચેક હાલે છે. તો માંડવી તો તમે જોવાની. તો આ ડાખરા વાખરા ને બધું સાફ થઈ જાય, ઉપનેથી સારું કામ હોય એવું કહે છે. તો ચાલુ થાય પછી હેન્ડલ મારી જોઈએ વિડીયોમાં કેવી કામગીરી આવે છે. જો આ કેટલું વાઇબ્રેટ થાય ભાઈ મશીન
હવે જગા ખાઈ દીધેલા. ઓલે ક્યાં ઓલા બાંધેલા શેડા થઈ ગયા?
નું લેવલ વિખાઈ ગયું હતું, પાછું લેવલ કરવા વર્ગા છે. હવે એક કારીગર નવા આવ્યા છે, બીજા ભાઈ બે જણા વર્ગા છે ભાઈ. એના તો જાજા વિડીયો છે ભાઈ અમારા જીવાભાઈના. તો જો લેવલે ભેરું રાખવું પડે, જ્યાં સુધી વાઇબ્રેટર લેવલ ઉપર ના હોય ત્યાં સુધી માંડવીનું કામ ચાલુ થાય નહીં ભાઈ. જો લેવલ વાળા ભાઈ પાસે ભરતભાઈ પાસે ભેરું છે અને એટલી પબ્લિક વાઇટ જોઈને બેઠી છે કંઈ ચાલુ થાય. ઢગલોય થોડોક જ છે એટલો. હવે વહેલા હેરું ચાલુ થાય તો કામ ચાલુ થતું થાય. હાલો ભાઈ, મશીન ચાલુ કરે છે, વહેલા હેરું ચાલુ થાય.
જોઈ લો વાઇબ્રેટ કેટલું થાય. તો આ પટેલ એક તગારું દે પછી આપણે વર્ગી જઈએ. ઓલી બાજુ નીચે માંડવી કાઢ નાખે અને કોતરાઈ ઉડાડી નાખે. હાલો કોતર મોબાઈલ. જો આ બાજુથી માંડવી નીચે આવે અને કાંકરા ખેંચીને જો અહીંયા તગારું ભરાઈ જાય નોખું. અને આમાં હવાને એવડી ફૂંક આવે ને ભાઈ. આ બાજુથી ભાઈ ઢગલો ભરવાનો ચાલુ છે. જો કેટલો ઉપાડી લીધો ઘડીકમાં. અને આ બાજુ ચોખ્ખી માંડવી. જો તમને સેમ્પલ બતાવી દઉં, એમાં ડાખરાનું નામ ન આવે ભાઈ ક્યાંય. ડાયરેક્ટ ગુણું ભરી લ્યો તમે. હાલો આપણે ઢગલો થઈ ગયો છે, ઉપાડી લઈ.
આટલો ઢગલો બાકી છે હવે, એટલો નીકળી ગયો છે. તો મિત્રો ફાઇનલી હવે હકેલવાની તૈયારીઓ છે. રૂંજુ વર્ગી જો કેમેરાનું ધ્યાન પડતું બંધ થઈ ગયું છે. તો આપણે હવે એટલી કાઢી નાખીએ એટલે વિજયભાઈ છૂટા થાય, આપણે છૂટા થાય. ઓલો જો ટીંગાઈને બેઠો છે, લેમ્પ ચાલુ થઈ ગયા છે અસોડા. હાલો દસ મિનિટ છે, ડાખરાવાળી કાઢવાનું કામ ચાલુ છે. આ બાજુ આટલી માંડવી વધી છે હવે. ફાઇનલી મિત્રો કામ પૂરું થઈ ગયું છે અને દી આથમી ગયો અને અમારા હાથ થઈ ગયા છે ભાઈ. અને જો સેલું સેલું હાલે છે ભાઈ બટ. તો હવે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને લાઈક કરજો.